જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. આ મહાકુંભ દેશમાંથી લાખોની સંખ્યામાં સંતો મહંતો ગંગા સ્નાન કરવા આવે છે અને આ વખતના મહાકુંભનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આ વખતનો મહાકુંભ દર બાર વર્ષે આવે છે. આ વખતે એક દિવ્ય અને સિદ્ધ સંત સાથે એક એવી ઘટના બની કે એ જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. તે સિદ્ધ સંત સવારે નિયમ નિયમિત મુજબ ગંગા સ્નાન કરવા જતા હતા, ત્યારે અધિકારીઓએ તેમને રોક્યા અને પછી જે બન્યું તે જાણી તમારા હોશ ઉડી જશે. એવું શું થયું કે જ્યારે પ્રયાગરાજ મહાકુંભમાં એક સાધુએ સાધુને ગંગા સ્નાનમાં સ્નાન કરવા રોકવામાં આવ્યા હતા, ત્યારબાદ પ્રયાગરાજ તે ઘાટ પર જે ચમત્કાર થયો તે જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તો ચાલો જાણીએ શું થયું ઘાટ પર ઘટના બની હતી. પરંતુ પહેલાં વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. બે હજાર પચીસના જાન્યુઆરી મહિનાનો સદીનો સૌથી મોટો મહાકુંભ ચાલી રહ્યો છે. આ મહાકુંભ દર બાર વર્ષે એકવાર આવે છે અને આ મહાકુંભનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ગંગામાં સ્નાન કરવું ખૂબ જ મહત્ત્વ હોય છે, એટલા માટે દેશ અને વિદેશમાંથી કરોડોની સંખ્યામાં લોકો પ્રયાગરાજ પહોંચ્યા છે. પરંતુ હમણાં જ એક એવી ઘટના બની સામે આવી રહી છે જેણે બધાના હોશ ઉડાવી દીધા છે. જ્યાં એક સાધુ મહારાજે ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકવામાં આવ્યા હતા. કોઈપણ કુંભ મહાકુંભ સાધુ વગર અધૂરો છે. મહાકુંભ શરૂ થયાના કેટલા દિવસો પહેલાં જ સાધુઓ સંતો પ્રયાગરાજ પહોંચી જાય છે. આ ઘટનાની શરૂઆત થાય છે મધ્યપ્રદેશના મહેશ્વર મહેશ્વર રહેનારા રાધાનંદજી મહારાજથી. રાધાનંદજી મહારાજ દરરોજ સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરતા હતા અને ભિક્ષા લેવા માટે નીકળી જતા હતા. તેમણે પોતાના જીવનકાળ દરમિયાન સાંસારિક સુખનો ત્યાગ કરીને કેટલીક તપસ્યાઓ કરી અને કેટલીક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. મહેશ્વરના ઘાટ પર નિવાસ કરતા હતા ત્યારે તેમને પ્રયાગરાજમાં મહાકુંભની ખબર મળી, ત્યારે તે મહાકુંભમાં જવા માટે ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા. તેઓ લગભગ એક મહિના પહેલાં મહાકુંભમાં પહોંચવા માંગતા હતા, કેમ કે તેમને પ્રયાગરાજમાંથી બેથી ત્રણ મહિના વિતાવવાના હતા. તેમનું કહેવું હતું કે મહાકુંભ એ પવિત્ર સમય હોય છે, જે સમયે દેવી દેવતાઓ સ્વયં સ્નાન સ્થાન પર હાજર હોય છે. તે જગ્યા પર તપ કરવું, સાધના કરવી, ભગવાનનું ધ્યાન કરવું તે ખૂબ જ ફળદાયી હોય છે. બીજા દિવસે સવારે રાધાનંદજી મહારાજ જ્યારે પ્રયાગરાજ પહોંચ્યા ત્યારે સવારના સાડા ત્રણ વાગી ગયા હતા. સવાર સવારમાં ચાર વાગે સ્નાન કરવાનો તેમનો નિત્યક્રમ હતો.
તેમણે વિચાર્યું કે આજે ગંગા નદીનું પવિત્ર સ્નાન કરવું જોઈએ અને તે પ્રયાગરાજના ઘાટ પર પહોંચી ગયા. તે સમયે ગંગા નદીનું સફાઈ સફાઈનું કામ ચાલી રહ્યું હતું. રાધાનંદજી મહારાજે આ જોઈને ખૂબ જ ખુશી થઈ. જ્યારે તેમણે પોતાના કપડાં ઉતાર્યા અને ગંગા નદીમાં સ્નાન કરવા માટે આગળ વધ્યા ત્યારે ત્યાં ઊભેલા કેટલાક નગર નિગમના અધિકારીઓ તેમને રોકી લીધા. તેમનું કહેવું હતું કે તમે અત્યારે સ્નાન નહીં કરી શકો, કેમ કે અત્યારે સાફ સફાઈ કાર્ય ચાલી રહ્યું છે. પ્રયાગરાજમાં દરરોજ રાત્રિના સમયે ગંગા નદીની સાફ સફાઈનું કાર્ય કરવામાં આવે છે, જેથી દિવસ અને સાંજના સમયે શ્રદ્ધાળુઓને કોઈ પ્રકારની તકલીફ ન પડે. રાધાનંદજી મહારાજ ખૂબ જ ધીરજવાન હતા. તેમણે સફાઈ અધિકારીઓને સમજાવ્યું અને કહ્યું કે વાત ખૂબ જ સારી છે, પરંતુ દરરોજ મારો મારો સવારે ચાર વાગે સ્નાન કરવાનો નિયમ છે અને આજે હું પ્રયાગરાજ પહોંચ્યો છું તો હું ગંગા નદીમાં સ્નાન કરીશ અને મારા એકલાના નહાવાથી ના તો તમારી વ્યવસ્થામાં કોઈ તકલીફ થશે કે ના મને કોઈ તકલીફ પડશે. પરંતુ તે અધિકારી અચાનક ગુસ્સે થઈ ગયો અને તે સાધુ મહારાજને કહેવા લાગ્યા કે તમારે અત્યારે જ કેમ સ્નાન કરવું છે? હજુ તો આખો દિવસ પડ્યો છે. શું તમે અત્યારે કોઈ માણસ સ્નાન કરતો દેખાઈ રહ્યો છે? શું તમારી અંદર એટલી બધી શક્તિ છે કે સવારના ચાર વાગે આટલા ઠંડા પાણીમાં તમે સ્નાન કરી શકો છો? ખોટી ખોટી વાતો કરવાથી બંધ કરો અને અત્યારે અહીંથી જતા રહો. હજુ સુધી તો રાધાનંદજી મહારાજ ખૂબ જ નિર્મળતા હતા, ખૂબ જ ધીરજ રાખીને ઊભા હતા, પરંતુ તે અધિકારીના અપશબ્દો સાંભળીને અચાનક તેમને ખૂબ જ ખોટું લાગ્યું. તેમનું માનવું હતું કે ગંગા નદી પર કોઈ કોઈનો અધિકાર નથી, આ તો સાક્ષાત ભગવાન શંકરની જટામાંથી નીકળે છે, જેની અંદર બધાને પોતાના પાપ ધોવાનો અધિકાર છે અને તેમના માટે કોઈ નિશ્ચય સમય નથી હોતો. પરંતુ તે સમયે રાધાનંદજી મહારાજે અધિકારીને કશું કહ્યું નહીં અને સામે ઘાટ પર ધ્યાન અવસ્થામાં બેસી ગયા. બધાને લાગી રહ્યું હતું કે તે સાધુ મહારાજ માની ગયા છે અને પાછા હટી ગયા છે. હવે ફરીથી જ્યારે ગંગા નદીની અંદર સાફ સફાઈ શરૂ કરવામાં આવી ત્યારે અચાનક એક ખૂબ જ મોટી ઘટના બની. તેમાં જે મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે ચાલુ જ નહોતા થઈ રહ્યા. એવું લાગી રહ્યું હતું કે કદાચ સફાઈ ફસાઈ ગઈ છે. અધિકારીઓએ તે મશીનને ચેક કરીને તેમાંથી બધો કચરો બહાર કાઢી નાખ્યો. બધાને આશા હતી કે હવે આ મશીનો ચાલુ થઈ જશે, પરંતુ ફરીથી મશીન ચાલુ કરવામાં આવ્યા ત્યાં કોઈ મશીન ચાલુ થયું નહીં. બધા અધિકારીઓ ખૂબ જ હેરાન હતા. કોઈના સમજમાં નહોતું આવી રહ્યું કે આવું કેમ થઈ રહ્યું છે. જ્યારે મશીન ચાલુ ના થયા ત્યારે કેટલાક મિકેનિકલ એન્જિનિયરોની ટીમને ત્યાં બોલાવવામાં આવી. તે બધા મિકેનિકની મશીનને ખૂબ જ સારી રીતે ચેક કર્યા અને તેમણે કહ્યું કે મશીન તો એકદમ કમ્પ્લીટ છે, પરંતુ તે ચાલવા ચાલુ ન થવાનું કારણ કોઈની સમજમાં આવી રહ્યું ન હતું.
રાઘાનંદજી મહારાજ હજુ પણ તે ઘાટ પર ધ્યાન અવસ્થામાં બેઠા હતા. ગંગા નદીનું સાફ સફાઈ કાર્ય તે દિવસે રોકી દેવામાં આવ્યું હતું. બધા લોકો ખૂબ જ હેરાન હતા. તે સમયે એક મિકેનિકની એન્જિનિયરની તે જે મશીન રિપેરિંગ કરવા માટે આવ્યો હતો, તેણે જ્યારે રાધાનંદજી મહારાજને જોયા ત્યારે તેની આંખો પહોળી થઈ ગઈ. તે રાધાનંદજી મહારાજના ચરણોમાં પડી ગયો અને મહારાજ તેને આશીર્વાદ આપવા લાગ્યા. પછી તે બધા અધિકારીઓને કહેવા લાગ્યો કે આ મહેશ્વરના સંત સિદ્ધ સંત છે. બાળપણમાં જ્યારે એક વખત મને સાપે ડંખ માર્યો હતો ત્યારે તેમણે પોતાના ચમત્કારથી મારો જીવ બચાવ્યો હતો. અત્યારે ત્યાંના અધિકારીઓ પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે સમજી ગયા હતો કે સાધુ મહારાજ પોતાના દૈનિક ક્રમ મુજબ સવારે ચાર વાગે ગંગા સ્નાન કરવા માંગતા હતા, તો મારે તેમને રોકવાનો અધિકાર ન હતો. મેં તેમનું અપમાન કર્યું છે, તેમને ખરું ખોટું સંભળાવ્યું છે, તેમને અપશબ્દો કહ્યા છે અને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોક્યા છે. તેનું પરિણામ મશીનો ખરાબ થવાનું રૂપે અમે ભોગવી રહ્યા છીએ. હવે આ મહારાજ અમારી સમસ્યાનું સમાધાન કરી શકે છે. અમારે તેમની માફી માંગવી પડશે. ત્યારબાદ અધિકારીઓ ભેગા મળીને રાઘાનંદજી મહારાજ પાસે ગયા અને તેમના ચરણોમાં બેસી ગયા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે અમને એ વાતની ખબર નહોતી કે તમે એક દિવ્ય શક્તિ સંત છો. અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. અમારે તમને સ્નાન કરવાથી રોકવા નહોતા જોઈતા. રાધાનંદજી મહારાજ હજુ પણ ખૂબ જ નિર્મતા હતા. તેમણે અધિકારીઓને કહ્યું કે એવું જરૂર નથી કે કોઈ ચમત્કારી સંત હોય તો જ તેમને ગંગા સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે. ગંગા નદી પર સાધુ સંતનો સૌથી પહેલા અધિકાર છે. બધા અધિકારીઓએ તેમને હાથ જોડીને કહ્યું કે હવે તમે ગંગા નદીમાં સ્નાન કરી શકો છો, અમે તમારી માફી માંગીએ છીએ. રાધાનંદજી મહારાજ સમજી ગયા હતા કે આ બધા અધિકારીઓ તેમને ખરી ભૂલનો અહેસાસ થઈ ગયો છે, તેમનું અભિમાન દૂર થઈ ગયું છે. તેમને નિમ્રતાપૂર્વક તે અધિકારીઓને કહ્યું, તમે ચિંતા શું કામ કરો છો? હજુ સમય ક્યાં ગયો છે? જરા તમારા ઘડિયાળમાં સમય તો જુઓ, કેટલા વાગ્યા છે. જ્યારે બધા અધિકારીઓએ પોતાના ઘડિયાળમાં સમય જોયો ત્યારે તેમના રૂવાડા ઊભા થઈ ગયા, કેમ કે તે સમયે સવારના ચાર વાગી રહ્યા હતા. કોઈપણ અધિકારીએ સમજમાં નહોતું આવી રહ્યું કે આખરે આટલો સમય ચમત્કાર કેવી રીતે થઈ ગયો. આખરે રાધાનંદજી મહારાજે પોતાના ચમત્કારથી સમયને કેવી રીતે રોકી લીધો. આટલો મોટો ચમત્કાર જોઈને બધા અધિકારીઓ તેમના ચરણમાં પડી ગયા અને રાધાનંદજી મહારાજને જય જય જયકાર કરવા લાગ્યા. આ ચમત્કાર ઘટના બાદ બધા લોકો તેમને માની ગયા અને તેમના દાસ બની ગયા. ત્યારબાદ તે પોતાના નિત્યક્રમ અનુસાર સવારે ચાર વાગે ગંગા નદીમાં સ્નાન કરવા પહોંચ્યા અને બીજી બાજુ મશીનોએ ફરીથી કામ કરવાનું શરૂ કરી દીધું. બધા મશીનો એકસાથે ચાલુ થઈ ગયા હતા, જેનાથી એ પ્રમાણિત થઈ ગયું હતું કે આ બધા મશીનો રાધાનંદજી મહારાજના આદેશનો રાહ જોઈ રહ્યા હતા. એવું જ તેમણે અધિકારીઓનું અભિમાન તોડી નાખ્યું અને ગંગા નદીમાં સ્નાન કર્યું. ત્યારબાદ ફરી બધા મશીનો ચાલુ થઈ ગયા.
ખૂબ જ મોટો ચમત્કાર હતો, જે હાલના પ્રયાગરાજ મહાકુંભમાં થયો છે. હકીકતમાં મિત્રો, આ ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે. આ જગ્યા પર સાધુ સંતનું અપમાન કરવું, તેમને અપશબ્દો કહેવા તે ખૂબ જ મોટું પાપ માનવામાં આવે છે અને આવી ભૂલને સ્વયં ભગવાન પણ માફ કરતા નથી. મિત્રો, આશા રાખું છું કે તમને આ સત્ય ઘટના ખૂબ જ પસંદ આવી હશે, તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય ગંગા મૈયા, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.